નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. રાજ્ય સહિત દેશમાં અનેક વખત ઉદ્યોગપતિ કે પછી અભિનેતાને ધમકીભર્યા ફોન અને ઈમેલ આવતા હોય છે, ત્યારે આજે દેશના જાણીતા ઉદ્યોગપતિને ધમકીભર્યો ફોન આવતા સુરક્ષા એજન્સી સહિત પોલીસ દોડતી થઈ છે. દેશના જાણીતા ઉદ્યોગપતિ રતન ટાટાને જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. મુંબઈ પોલીસને ટાટા સન્સના માનદ અધ્યક્ષ રતન ટાટા વિશે ધમકીભર્યો ફોન આવ્યો હતો, જેમાં કોલ કરનારે દાવો કર્યો હતો કે રતન ટાટાની સુરક્ષામાં વધારો કરો, નહીંતર તેમની હાલત ખરાબ થશે, તેમના હાલ પણ સાયરસ મિસ્ત્રી જેવા થઈ જશે. આ કોલ મળ્યા બાદ મુંબઈ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ હતી. પોલીસે તેમની એક ટીમને રતન ટાટાની સુરક્ષાનું ધ્યાન રાખવાની સૂચના આપી હતી. અન્ય ટીમને ફોન કરનાર વિશે માહિતી એકત્રિત કરવા માટે કહેવામાં આવ્યું હતું. જોકે ફોન કરનારની ઓળખ થઈ ચૂકી હોવાની ખબર સામે આવી છે. પોલીસે ટેકનિકલ સપોર્ટ અને ટેલિકોમ કંપનીની મદદથી કોલરને ટ્રેસ કર્યો. ફોન કરનારનું લોકેશન કર્ણાટકમાં હોવાનું જાણવા મળ્યું અને જ્યારે તેનું સરનામું જાણવા મળ્યું કે ફોન કરનાર પુણેનો રહેવાસી છે. મળતી માહિતી મુજબ કોલ કરનાર વ્યક્તિ છેલ્લા પાંચ દિવસથી ગુમ હતો અને તેની પત્નીએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવી હતી. ફોન કરનારના પરિવારની પૂછપરછ કર્યા બાદ અધિકારીઓને જાણવા મળ્યું કે તે સ્કિઝોફ્રેનિયાથી પીડિત છે અને તેણે જે ફોન પરથી ફોન કર્યો હતો તે ફોન તેમણે જાણ કર્યા વિના કોઈના ઘરેથી તે લઈ આવ્યો હતો. અધિકારીઓએ એમ જણાવ્યું કે તેણે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમને ફોન કર્યો અને રતન ટાટાને ધમકી આપી હતી. સાથે જ અધિકારીઓનું કહેવું છે કે ફોન કરનાર સ્કિઝોફ્રેનિયાથી પીડિત હોવાથી પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી ન કરવાનો નિર્ણય કર્યો. અધિકારીઓએ એમ જણાવ્યું કે ફોન કરનાર ફાઇનાન્સમાં એમબીએ કર્યું છે તેને અને એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કર્યો છે. અગાઉ પણ અનેક ઉદ્યોગપતિને આ રીતે ધમકીભર્યા ફોન અને ઈમેલ આવી ચૂક્યા છે, જેમાં મુકેશ અંબાણીને અનેક વખત ધમકી મળી ચૂકી છે. બે મહિના પહેલા જ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીને ફરી જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. એક અજાણ્યા વ્યક્તિએ ઈમેલમાં બસો કરોડ રૂપિયાની માંગણી કરી હતી. તે અગાઉ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસે એક અજાણ્યા વ્યક્તિએ તેમને વીસ કરોડ રૂપિયાની માંગણી કરતો ઈમેલ મોકલ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર મેલમાં કહેવામાં આવ્યું હતું કે તેને દેશના શ્રેષ્ઠ શૂટર્સ દ્વારા મારવામાં આવશે. આ અગાઉ દસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ મુંબઈમાં ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલને બોમ્બથી ધમકી આપવામાં આવી હતી ઉડાવી નાખવાની. પાંચ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી. પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ પણ મુકેશ અંબાણીના પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ મળી હતી. આમ અનેક વખત અંબાણી અને તેમના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી મળી ચૂકી છે. આ કારણે ગયા વર્ષે ઓગણત્રીસ સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તેમની સુરક્ષા ઝેડ કેટેગરીમાંથી ઝેડ પ્લસ કરી દીધી હતી. મુકેશ અંબાણી આ સિક્યોરિટીનો ખર્ચ ઉઠાવે છે. આ ખર્ચ દર મહિને ચાલીસથી પિસ્તાળીસ લાખ રૂપિયા હોય છે.